નમસ્કાર મિત્રો, એસઆઈઆરમાં ફોર્મ નંબર છ કેવી રીતે ભરવું એની વાત આજે આપણે કરીએ. બે ત્રણ બાબતો જે છે એમાં તમે હંમેશા ભૂલ કરતા હો છો વર્ષોના અનુભવ ઉપરથી, એટલે એ હું તમને વાત પહેલાં જ કરી દઈશ કે તમે ક્યાં ક્યાં ભૂલની શક્યતાઓ છે. તો ફોર્મ્સમાં જવાનું છે, ફોર્મ નંબર છ આપણે સિલેક્ટ કરીએ. અહીંયા ત્રણ બાબતો લખેલી છે કે રિસેન્ટ પાસપોર્ટ સાઇઝનો ફોટો ચાર પોઈન્ટ પાંચ સેન્ટીમીટર ઇન્ટુ ત્રણ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર હોવો જોઈએ, ફૂલ ફેસ દેખાય એવી રીતે વ્હાઇટ બેકગ્રાઉન્ડનો, સેલ્ફ અટેસ્ટેડ કોપી એજ પ્રૂફની તમારે તૈયાર રાખવાની અને એડ્રેસ પણ એનું પ્રૂફ પણ તૈયાર રાખવાનું સેલ્ફ અટેસ્ટેડ કરેલું. અહીંયા સેક્શન સિલેક્ટ કરો, તમને છ નંબરનું ફોર્મ જે એણે આપ્યું છે તમારા ભાગનું, એમાં જે તમારા સેક્શનમાં એને નાખવાનો હોય એને તમે સિલેક્ટ કરો. ફોર્મ સિક્સ અહીંયા વિધાનસભા આવી ગઈ છે ઓટોમેટિક, એટલે આપણે સેવ કરીને આગળ વધવાનું છે. અહીંયા મિડલ નેમ સાથેનું તમારે નામ લખવાનું ગુજરાતીમાં આવી જશે. અહીંયા પાસપોર્ટ સાઇઝનો ફોટો નાખવાનો છે, તમે ફોટો લઈ પણ શકો છો એમનો, એમને વ્હાઇટ બેકગ્રાઉન્ડમાં ઊભા રાખીને દિવાલે તમે લઈ શકો અથવા તો તમે ગેલેરીમાં જઈ અને એ ફોટો સિલેક્ટ કરી શકો છો. અહીંયા ફોટો મેં એક વ્હાઇટ બેકગ્રાઉન્ડનો સિલેક્ટ કર્યો છે. અહીંયા ફોટો પણ અપલોડ થઈ જશે. ખાસ યાદ રાખવાનું છે કે એ ફોટો ટુ એમબી કરતાં, એટલે કે બે એમબી કરતાં વધારે ન હોવો જોઈએ, નહીંતર એ લેશે નહીં. અહીંયા રિલેટિવ ટાઈપ લખવાનું છે, તો ફાધર લખીએ આપણે, જો હસબન્ડ હોય તો હસબન્ડ લખવાનું છે. અહીંયા રિલેટિવનું આખું નામ લખવાનું છે, રિલેટિવનું આખું નામ લખીએ આપણે, મેન્શન અબોવ છે. અહીંયા રિલેટિવની સરનેમ લખવાની થશે આપણે, રિલેટિવની સરનેમ પણ લખી દઈએ આપણે. ગુજરાતીમાં ઓટોમેટિક નીચે થઈ જ જાય છે. અહીંયા મોબાઈલ નંબર નાખી દેવાનો થાય, તમારે જે મોબાઈલ નંબર આ મતદારની સાથે એણે પ્રોવાઈડ કર્યો હોય એ આપણે નાખી દેવાનો થાય. ઈમેલ આઈડી પણ જરૂર હોય તો નાખી દો. આમાં જે લાલ ફૂદડી કરીને આવેલું હશે એ બધું ફરજિયાત હશે. અહીંયા આધાર કાર્ડ જો તમે નાખવા માગતા હો, આપેલો હોય તો નાખી શકો, નહીંતર પછી I am not able to furnish કરીને જવા દો. જેન્ડરમાં જે જેન્ડર હોય, તમે સૌથી પ્રથમ તો અહીંયા ભૂલ કરશો એક, એટલે ખાસ યાદ રાખજો. અહીંયા એની બર્થ ડેટ નાખવાની છે જે મતદાર છે એમની, તો એમની જન્મ તારીખ જે હોય તે તમે અહીંયા નાખી શકો છો. ટેન્ટેટિવ નાખી દીધી છે મેં. સેલ્ફ અટેસ્ટેડ કોપી એજ પ્રૂફની તમારે નાખવાની છે. આ પૈકીનું કોઈ પણ તમને એક એજ પ્રૂફ આપ્યું હોય તો એને સિલેક્ટ કરીને તમે નાખી શકો ને એ જ અહીંયા તમારે અપલોડ પણ કરવાની થશે. તો અપલોડમાં આપણે આધાર કાર્ડ નાખ્યું છે, અપલોડ કરી દીધું છે આધાર કાર્ડ આપણે, આવી ગયું છે નીચે. સેવ એન્ડ નેક્સ્ટ કરીએ. અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે કે એના બિલ્ડિંગ અથવા તો અપાર્ટમેન્ટનું નામ લખવાનું છે. તો જે એમની સોસાયટી હોય એમનું અહીંયા નામ લખવાનું થાય તમારે.
મનીષ અપાર્ટમેન્ટ હું નાખું છું. અહીંયા એનું નામ આવી જશે. સોસાયટી એવું લાગે તો લખી નાખીએ અહીંયા, જેથી અહીંયા સોસાયટીનું નામ લખવાનું, સ્ટ્રીટ તમારી જે હોય, મહોલ્લો જે હોય તે નાખવાનું થાય. તો સ્ટ્રીટ અને મહોલ્લો જે છે એ હું નાખી દઉં છું. એને સરનામામાં લખેલું જ હશે આ બધું, એટલે કોઈ પ્રશ્ન નથી. ટાઉનને વિલેજ નાખવાનું છે. સુરત હોય તો સુરત, કામરેજ હોય તો કામરેજ, જે કંઈ હોય તે નાખી દેવાનું. પોસ્ટ ઓફિસ ખાસ એની જોવાની થાય તમારે. પોસ્ટ ઓફિસ એટલા માટે નાખવાની થાય કે પોસ્ટ ઓફિસ નાખશો, એક તમે અહીંયા ભૂલ કરશો બીજી કે પોસ્ટ ઓફિસ જો તમે વ્યવસ્થિત નહીં નાખો ને પિનકોડ નંબર વ્યવસ્થિત નહીં નાખો તો એનું ઇલેક્શન કાર્ડ જે છે એના સરનામે જવાનું છે, એને બદલે બીજી જગ્યાએ જશે. તો ખાસ કરીને એનો પિનકોડ તમારે એક વખત ચેક કરી લેવાનો, કરાવી લેવાનો. તો જે તાલુકો છે એ નાખીએ અહીંયા આપણે. ડિસ્ટ્રિક્ટ આપણે સુરત નાખીએ. અહીંયા સેલ્ફ અટેસ્ટેડ કોઈપણ એમના વાલી હોય તો એમનું આપણે એક નાખવાનું થશે. ખાસ કરીને જોવાનું તમારે એ થાય, self attested copy of address proof either in the name of applicant or any one of the parent, spouse, adult child. તો એનું એક તમારે અહીંયા કોઈ પણ પ્રૂફ નાખવાનું થશે અને એ પ્રૂફને તમારે અહીંયા અપલોડ પણ કરવાનું થશે. આપણે આધાર કાર્ડ અપલોડ કરીએ છીએ. સેવ અને નેક્સ્ટ. સૌથી મોટી ભૂલ તમે અહીંયા કરવાના છો, મને ખ્યાલ છે. આમાં જો એ વ્યક્તિ ડિઝેબલ હોય, એટલે કે એ દિવ્યાંગ હોય, તો જ તમારે નાખવાનું છે, બાકી નો ઓલરેડી આવી જ જાય છે. જુઓ, જો દિવ્યાંગ હોય તો યસ કરજો, નહીંતર પછી કરવાની જરૂર નથી. આમાં કોઈ પણ એક સિલેક્ટ કરશો તો જ યસનો ઓપ્શન ખુલશે, બાકી યસનો ઓપ્શન નહીં ખુલે. તો જો દિવ્યાંગ હોય તો તમારે આમાં નાખવાનું, નહીંતર કશું નાખવાની જરૂર નથી. સેવ કરીને આગળ વધવા દો. નેમ ઓફ ફેમિલી મેમ્બર, અહીંયા તમારે એક ફેમિલી મેમ્બરની ડિટેલ નાખવાની થશે. શું કામ? તો કે એટલા માટે કે એ જે તે ભાગમાં છે, જે તે ઘર નંબરમાં છે, એની બાજુમાં જ એ ગોઠવાઈ જાય. તો એના માટે તમારે અહીંયા એ ફેમિલી મેમ્બરનું નામ લખવાનું છે. ફેમિલી મેમ્બરનું નામ લખીએ આપણે, એનો રિલેશન ટાઈપ જે છે એ અહીંયા લખી શકો તમે. ફેમિલી મેમ્બરનું નામ આપણે લખી નાખીએ છીએ ફરીથી અહીંયા. અહીંયા ફાધર સિલેક્ટ કરીએ અને એનો અહીંયા એપિક નંબર મારે નાખવાનો થશે. તો આ રીતે એપિક નંબર નાખીને તમે આગળ જવા દેશો. હવે આ નવી વસ્તુ આવી છે.
આપણે આખે આખા એસઆઈઆરમાં જે કામગીરી કરી છે એમાં તમને ખ્યાલ છે, આપણે એના મધરનું નામ, પિતાનું નામ અને માતાનું નામ બંને લખીએ છીએ, એપિક નંબર પણ લખીએ. તમે આમાં લખી શકો છો, કોઈ વાંધો નથી. અહીંયા સ્પાઉસનું જે તમારી લાલ ફૂદડી કરેલી છે એ ફરજિયાત વસ્તુ છે. એ કોની સાથે પ્રોજેની છે એ તમારે લખવાનું છે અહીંયા, અથવા તો એ પોતે પોતે તો હશે જ નહીં, કારણ કે અઢાર પ્લસનો છે, પ્રથમ વખતનો મતદાર છે. તો એક સિગ્નેચર કરીને પણ તમારે તૈયાર રાખવાની થશે. એ સિગ્નેચરને પણ આપણે અપલોડ કરશું અહીંયા. તો એડ રિલેટિવ ડિટેલ, રિલેટિવની ડિટેલ આપણે એડ કરવાની થશે. તમે જે રિલેટિવ બતાવ્યા છે તેની યાર તમે અત્યારે અહીંયા લિંક કરો છો એમને, તમને ખ્યાલ છે આ છેલ્લા સમગ્ર મહિના દરમિયાન આપણે આ કામગીરી કરી છે, એટલા માટે આપણા માટે હવે આ નવું નથી. તો એનો પાર્ટ નંબર સિલેક્ટ કરીએ અને અહીંયા ક્રમ નંબર સિલેક્ટ કરીએ, ડિટેલ કરી દઈએ તો નીચે આવી જશે. જોઈ લેવાનું કમ્પ્લીટ છે કે નહીં, ફાધરનું નામ સાથેની વિગત ઓકે હોય તો ઓકે કરી દેવાનું. રિલેશન ટાઈપમાં જે હોય તે તમે જેની જેની સાથે લિંક કરો છો અત્યારે એનું નામ લખવાનું. અહીંયા સાઇન તમારે અપલોડ કરવાની થશે, તો સાઇન તૈયાર રાખવાની અહીંયા. અને સાઇન તમારે જે છે ફોર્મની અંદર હોય તો ફોર્મની અંદરથી પણ લઈ શકો તમે, અને અપલોડ કરી દેવાની છે. આવી રીતે સાઇન પણ અપલોડ થઈ ગઈ છે. હવે આવશે છેલ્લું ડિક્લેરેશન. ડિક્લેરેશનની અંદર અહીંયા તમે જે તારીખે ફોર્મ ભરો છો એ તારીખ લખવાની. અહીંયા સ્થળ આવી ગયું છે. સેવ અને આપણે નેક્સ્ટ કરીએ તો સ્ટેટ આપણે નથી સિલેક્ટ કર્યું, એના કારણે આવું થયું છે. તો સિલેક્ટ અહીંયા સ્ટેટ કરવાનું છે. ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરીએ છીએ આપણે, ડિસ્ટ્રિક્ટ પણ સિલેક્ટ કરી લેવાનું અને નેક્સ્ટ આપી દેશો એટલે તમારું ફોર્મ જે છે છ નંબરનું એ ભરાઈ જશે. આવી રીતે ત્રણ બાબતો તમારે ખાસ ધ્યાન રાખવાની છે. ધન્યવાદ. જય જય ગરવી ગુજરાત.